જય મેલડીમાં, બધાને આપણા મિની બ્લોકમાં સ્વાગત છે. આપણે આજ રવિવાર છે ને જવાનું છે માળવાળા મેરડીમાંના દર્શન કરવા. હાલો જઈએ. ટણનનનન ટણનનનન. હવે આપણે નીકળી ગયા છીએ માળવાળા મેરડીમાં તરફ. આપણે ગયા જવાનું છે કે કારણ કે આપણો મિત્ર હાલીને જાય છે એટલે જવાનું છે. અને રોડે ચડી ગયા એવી હવે આપણે ટણનનન ટણનન. ફાઇનલી આપણે પૂગી ગયા એવી. આપણા ભાઈબંધ હાલીને પૂગવા આવ્યો તો એની હારે.
હા, ભાઈબંધ હાલીને જાય છે. મારો ભાઈબંધ હે શું અહીંયા બે હેલી ફેર આયા જ બે હારે મેરડીમાં, અને આખર પાછા બે જાય મેરડીમાંના દર્શન કરવા. રવિવાર હે ને એટલે કોમેન્ટ કરી દીજો જય મેરડીમાં.
મિત્રો, બધા આપણે આ પુલે આવી ગયા છીએ. જે કોઈ આવ્યા હોય એને ખબર છે કે આ પુલ પાસે રસ્તો છે. અહીંથી આમ આ હોકળામાં થઈને જવાય છે મેરડીમાં અહીંયા. એટલે આપણે અહીં કણે એટલે ભાઈબંધનો વેટ કરી છે, આવે એટલે બંને હારે હાલ્યા જ આવી. અહીં કણે મોટરસાઇકલ છે એ ઓલા મૂકી દઈશું ને ત્યાં સુધી લઈ લઈશું. કેડે એટલે મોટરસાઇકલ તો વ્યૂ જાય છે. વળતા પછી એને તેડીને મેરડીમાંના દર્શન કરીને પછી નીકળી જઈશું. જો ભાઈબંધ પૂગી ગયો અહીં કણે. હવે એમ કે મોટરસાઇકલ અહીં મૂકી દો તો મૂકી દેવાનું છે, નકર હારે અહીંયા લેતો જવાનું છે. હા તો વાંધો ને, હવે બે મોટરસાઇકલ મૂકીને હાલીને હાલ્યા જ આવી. મિત્રો, આપણે કીધું તો ને આ હોંકણીમાં છે રસ્તો જાય છે, કેડી છે. હવે આપણે બે હાલ્યા જઈએ બંને હારે. એ કે મોટરસાઇકલ મૂકી દે, આપણે મૂકી દીધું ને હવે અહીંથી હાલીને જઈશું દર્શન કરવા. તમને બધાના દર્શન કરાવવાના છે મેરડીમાંના. લખી નાખજો કોમેન્ટમાં જય મેરડીમાં. હલો મિત્રો, અમે મેરડીમાં પૂજી જવા આવ્યા એવી. ખાલી એક ખેતર વાડું રહ્યું છે, જોઈ શકો છો તમે બધા અહીં ઘણે. હવે મેં દર્શન કરી લીધા અને હવે જાવી છે ઘર તરફ. બધા જોઈ લો, વાંહે રહ્યું મેરડીમાંનું છે. એના કોઈના દર્શન કરો એ આવી જાય ગયો. બસ ભાઈબંધ.
હા.
અમે તો રવિવારે આવી, એક રવિવારે ને એક રવિવારે દર્શન કરવા. તમે પણ આવજો બધા દર્શન કરવા. હાલો મિત્રો, આ એમ કે ફોર્ચ્યુનરની સાવી આપો એટલે આપણે ફોર્ચ્યુનરની સાવી દઈ દેવી. મેરડીમાં દર્શન કરીને હવે આપણે ઘર તરફ નીકળો જઈએ.
કોપી કઈ આપો.
હવે આ સ્કોર્પિયો કે ઘડેક કે ફોર્ચ્યુનર કે, મારે શું સમજવું આમાં? તમે કોમેન્ટ કરી દીજો આને શું સમજવું એ.
કેટીએમ કહેવાય, કેટીએમ.
કેટીએમ કહેવાય. જો ભાઈ, હવે એને બરોબર કીધું કેટીએમ એ.
હા, આપું કેટીએમ.
ભાઈ તારી ચાવી કેટીએમ ને જવા દે હાલ. એ મોટી રહી લાગે, નાની થોડે લાગે.
અમે આવું નહીં.
તમે મોટા રહ્યા ફોર્ચ્યુનર ના ડ્રાઈવર, આ કેટીએમ તમને ના ફાવે. એટલે પણ તો ઉડે તો જ. હા હા, નકર આ કણા કાળિયામ ઘા કીધે તારે.
અમે
ક્યાં આગળ? હા, સડી ગયા છે. ટણા ના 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 ના. મારા ગામનો રસ્તો આવી ગયો છે. હવે જાય છે આપણું કેટીએમ લેવરો લેવા. ના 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 ના.
હા, પડી ગયા તો કાંકરા ગીરી જાય હો મોઢામાં. હા.